કેમ છો બધા મજામાં? હું છું Kashyap Soni આપણે આજ ફરીથી ભેગા થઈ ગયા છીએ 12મા અધ્યાય સાથે. તો આપણો આજનો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો KLog છે, જેની અંદર આપણે 12મા અધ્યાયનો સારાંશ જાણશું અને ઘણું બધું કંઈક મારી આગળ નવું આવ્યું છે તમને જણાવી દઈશ. તો બીજી લાંબી આપણે વાત કંઈ કરશું એ પહેલાં તમને સીધી વાત જણાવીશ કે 12મો અધ્યાય એટલે Bhakti Yog, જેની અંદર વાત થવાની છે Shree Krushn ભગવાનની ભક્તિ વિશે. તો આપણે સારાંશ વિશે થોડુંક જાણીએ કે શું કહેવા માગે છે આખા 12મા અધ્યાયમાં. તો 12મા અધ્યાયનો સારાંશ એવી રીતે છે કે Arjun ભગવાનને પૂછે છે કે હે પ્રભુ, હે કૃષ્ણ ભગવાન, નિરંતર આપનામાં જોડાયેલા રહીને આપના સગુણ સ્વરૂપની ઉપાસના કરનાર અને આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરનારના તમામ ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ છે? હવે આ બધામાં તમામમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ? જે તમારી અંદર શ્રદ્ધા રાખે છે, જે તમારી અંદર કહે ને કે તમારા સ્વરૂપની ઉપાસના કરે છે અને આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપની ઉપાસના કરનારમાં ઉત્તમ પ્રકારનો ભક્ત કોણ છે? આવો એક પ્રશ્ન કરી દીધો. તો કૃષ્ણ ભગવાન તો આનો સરસ જવાબ આપે છે. એ જવાબને છે ને બહુ સમજવા જેવો છે. એટલે પહેલાં એક એક વસ્તુને આપણે અલગ કરી કરીને વાત કરશું. પહેલાં આખી આખી કહી દઉં, પછી એમાંથી અલગ અલગ વસ્તુ કહું, તમને બહુ મજા આવશે. તો Shree Krushn ભગવાન જે જણાવે છે કે જેઓ નિત્ય મારામાં મન જોડી મારામાં પરાયણ થઈને પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું સર્વશ્રેષ્ઠ ભક્ત માનું છું. વળી સર્વ ઇન્દ્રિયોને વશ કરીને સર્વ જગ્યાએ સમબુદ્ધિ ધારણ કરીને અને સર્વ પ્રાણીઓમાં હિતમાં રચ્યા પચ્યા રહીને જેઓ મારા નિર્વિકાર અવર્ણનીય અવ્યક્ત અને સર્વવ્યાપક અચિંત્ય સર્વસાક્ષી અચળ અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ મને પ્રિય છે અને મને જ પામે છે. પરંતુ આસક્ત ચિત્તવાળા માટે મારા નિર્ગુણ સ્વરૂપની ઉપાસના અત્યંત કઠિન છે. માટે તું મારામાં મનને જોડ, એ પછી જ તું મને પામીશ. જે મનુષ્ય મેં ઉપર કહ્યું તે પ્રમાણે ધર્મમય અમૃતનું સારી રીતે સેવન કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. હવે ભગવાનને એના બધા જ ભક્ત પ્રિય હોય છે, પણ આની અંદર એક નાની એવી વ્યાખ્યા આપી છે કે ભગવાનને થોડોક વધારે પ્રિય, જે જલ્દીથી ભગવાન એમની વાત સાંભળી લેતા હોય એવો ભક્ત કોણ? તો એમાં સિમ્પલ વસ્તુ કીધી છે, આમાં તો બહુ અઘરા અઘરા શબ્દોથી કહેવામાં આવ્યું છે, જે વ્યાસપીઠ ઉપર બેસીને કોઈ સારા મહાત્મા, કોઈ સંત વાત કરતા હોય તો સારી લાગે. મારા મોઢેથી સિમ્પલ ભાષામાં તમારે સાંભળવાનું છે બધી વસ્તુ, એટલે હું સાવ સાદી ભાષામાં કહી કે જેવો ભગવાનના કહીને કે અંદર રચા પચા રહેતા હોય અને બધી જગ્યાએ ભગવાન દેખાતા હોય અને બધી વાતમાં ભગવાન યાદ આવતા હોય. હાલતો હોય તો હે કૃષ્ણ, હરે નારાયણ, હે પ્રભુ, હે નારાયણ, હું છે કેમ, હે શ્યામ સુંદર, આવી બધી નાની નાની શબ્દો હાલતા હાલતા બોલી જતો હોય. બેઠે તો હે શ્યામ સુંદર, હે પ્રભુ, હે ઠાકર, હું છે. હાલ જમવા જતો હોય તો કે હાલો હાલો ઠાકર જમવા. આવી બધી આ રચો પચો માણસ હોય જેને ભગવાનની અંદર છે ને બધી જગ્યાએ ભગવાન યાદ, નાની નાની વાતમાં એને યાદ આવતા હોય. હવે એને કંઈક તકલીફ થાય તો ભગવાન યાદ આવે, કંઈક સારું થાય તો ભગવાન યાદ આવે, સારો પવન આવી જાય તો ભગવાન યાદ આવે, તડકો પડતો હોય તો ભગવાન યાદ આવે, વરસાદ પડે તો ભગવાન યાદ આવે, ઊંઘ આવે તો ભગવાન યાદ આવે, ઊંઘમાંથી જાગે તો ભગવાન યાદ આવે. આ બધા છે રચ્યા પચ્યા રહેવાના સિમ્પલ સિમ્ટમ્સ, એટલે કે એના પ્રકારોની અંદરથી તમને જે જાણવા મળે કે આની અંદર કોણ રચ્યો પચ્યો રહે છે. આવું કાંઈ તમારા કોઈની અંદર હોય તો જરૂર મને કહેજો. તો જેઓ મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે. આ બધા જ સ્વરૂપ સિમ્પલ ભાષામાં Shree Krushn ભગવાનની ઉપાસના કરે. કાંઈ બીજું લાંબુ તમે વિચારશો તો ભૂલાઈ જશે. તેઓ મને પ્રિય છે, મને જ પામે. પરંતુ આસક્ત, હવે જે વસ્તુ મેઇન છે જેને ભગવાન સુધી પહોંચવામાં વાર લાગે એવું કોણ? પરંતુ આસક્ત ચિત્તવાળા માટે મારા નિર્ગુણ સ્વરૂપની ઉપાસના અત્યંત કઠિન છે. એટલે હવે ભગવાનનું ઘડીક નામ લેવા બેઠો હોય કોઈ માણસ મંદિરમાં, એનું ધ્યાન આમ જાય, એનું ધ્યાન આમ જાય, ઘડીક આ બાજુ જોવે, ઘડીક આ બાજુ જોવે, કાંઈક નવા નવા વિચારો કરે, એને ભગવાન બહુ જલ્દીથી યાદ ન આવે કાં પછી સમજાય નહીં. હવે તમે ભગવાનના મંદિરે જાઓ, હવે તમને એમ થાય ઓહો અહીંયા કેવો સરસ કલર કરેલો છે, અહીંયા કેવી સારી ડિઝાઇન કરેલી છે, આ વસ્તુ કેવી સારી છે, આ માણસ કેવો સારો છે, આ છોકરો કેવી સારો છે, આ છોકરી કેવી સારી છે, આ ભાઈ કેવા સારા છે, આ ભાઈ કેવા છે, ઓલા ભાઈ કેવા કપડાં પહેર્યા છે, ઓલા ભાઈ શું લઈને આવ્યા છે, ઓલો જો તો મારી આગળ નીકળી ગયો, આ લાઇનમાં તો વચ્ચે બધા માણસો આવે છે, વીઆઈપી માણસો માટે તો આવી સુવિધા છે ને સાદા માણસો માટે તો સુવિધા નથી. અને પછી આ સિમ્પલ વાત છે, આ એક ઉદાહરણ છે. આવા બધા કોચરા કાઢવામાંથી અને આવી બધી વસ્તુના ધ્યાન દેવાવાળા માણસો હોય અને ભગવાનમાં ધ્યાન ના હોય. તમે ભગવાનના મંદિરે ગયા હોય કે ભગવાનને ક્યારે યાદ કરતા હોય તો ભગવાનનું જ ધ્યાન હોય. તમે ગયા તો તમારું ધ્યાન ભગવાનની મૂર્તિ સામે હોય. તમે કદાચ થોડીક વાર માટે લાઇનમાં ઊભા રહી ગયા છો, તમે વીઆઈપીમાં નથી ગયા, વીઆઈપીમાં હવે તો લાઈનો થઈ જાય છે, પણ તમે કદાચ વીઆઈપીમાં નથી ગયા, સાદી લાઇનમાં ઊભા છો, 2-4 કલાકનો તમારે હોલ્ડ લેવો પડે છે, અડધી કલાકનો હોલ્ડ, તો એટલા સમયની અંદર તમે આખા ગામની વાતો કરશો, પંચાયત કરશો, જો ઓલો કેવો છે ને ઓલી કેવી છે ને આપણે કાલ આમ થયું હતું, કાલ આપણે આમ કરવાનું છે ને ઓલું આમ હતું. એના બદલે તમે ભગવાનના મંદિરે આવ્યા, આટલો સમય તમને મળે છે તો ભગવાનનું નામ લઈ લ્યો, માળા કરો, કોઈ પણ ભગવાનના મંદિરે તમે ગયા હોય, સામાન્ય રીતે તમે સમજી લો કે મુંબઈ આવ્યા છો, સિદ્ધિવિનાયક દાદાના દર્શન કરવા ગયા છો, તમારે લાઇનમાં ઊભું રહેવું પડશે. નકર તમે 1500 રૂપિયા આપીને 3 જણા વયા જાઓ વીઆઈપીમાં દર્શન કરવા ફટાફટ. એક તમને સરસ મજાનો ફોટો મળશે, ભગવાનનો નામનો ખેસ મળશે, પ્રસાદી નાની મોટી મળશે, લાડવાનો ડબ્બો મળશે. અને તમે લાઇનમાં ઊભા રહી ગયા તો તમે આખા ગામની પંચાયત કરશો. ઝીગઝેગ લાઇન હોય છે બધી જગ્યાએ મંદિરોમાં. તમે સાળંગપુર જાઓ કે શિરડી જાઓ, સિદ્ધિવિનાયક જાઓ, મુંબાદેવી જાઓ કે કોઈ પણ ભગવાનના મંદિરે દ્વારકા જતા રહો, ભગવાનનું નામ લેવું એ સમયમાં એટલે આસક્ત, એટલે આમ ચંચળ ચિત્તવાળો માણસ હોય, એને આમ નાની નાની વસ્તુઓમાં ધ્યાન દેવું હોય, ફટાફટ બધે જોઈ લેવું હોય, એમ ન હાલે. થોડીક વાર લાગે એને ભગવાન સુધી પહોંચવામાં, પણ એ ભગવાન સુધી તો પહોંચી જ જાય, કારણ કે એના આશ્રય આવ્યો છે. ભગવાનનું નામ તો લે છે ને, મહત્વનું એ છે. પણ સમય તમારો ઓછો કરવો હોય ભગવાન સુધી પહોંચવામાં, ભગવાનને તમારી વાત પહોંચાડવામાં, તો તમારે થોડુંક માત્ર ને માત્ર એમના પ્રતિ ધ્યાન દેવું જરૂરી છે. તો આ હતો 12મા અધ્યાય ભક્તિ યોગનો સાર, જેની અંદર ભગવાનની ભક્તિ વિશે જાણ કરવામાં આવશે. અને વધારે વિસ્તૃત તો આપણે આખો અધ્યાય જ્યારે વિસ્તૃતમાં લેશું ત્યારે જ ખબર પડશે કે આની અંદર કેટલી બધી વસ્તુઓ વિસ્તૃતમાં જણાવેલી છે. તો તમે બધા મજામાં હશો, ખુશ જ હશો. જો ખુશ ના હોય તો તમે ખુશ થવાનો પ્રયાસ કરો, કારણ કે આખા દિવસમાં કાંઈક એવી વસ્તુ તો થતી હોય છે કે જેના લીધે તમે ખુશ થઈ જાઓ. અને કોઈ તમારું આસપાસની વ્યક્તિના મોઢા ઉપર એક વખત સ્માઇલ આવે એવું કંઈક કરજો, બહુ મજા આવશે. ખુશ રહો, મજા કરતા રહો. જિંદગી ખૂબ જ સરસ મજાની છે. નાની મોટી તકલીફો જીવનમાં આવતી હોય છે, પણ એની અંદરથી બહાર નીકળવું એ આપણા દરેક માણસને ભગવાને શીખવાડેલું હોય છે. ન નીકળી શકો તો સારા માણસોની સલાહ લેજો. નબળા માણસોની સલાહ લઈ લીધી તો તમારી જિંદગી સમજી લેજો પતી ગઈ. ઘણા બધા માણસોની જિંદગી પતી ગઈ છે, ઘણા બધા માણસોની જિંદગી પતે છે, અને ઘણા બધા માણસો બીજાની જિંદગી પતાવવા માટે પડી ગયા છે વાહે, એવાય માણસો છે. તો આપણે સારા માણસો બનો, સારું કરો, કોઈનું અહિત કરવામાં તમને કોઈ ફાયદો નહીં થાય. સારું કરો, સુખ શાંતિ ને સમૃદ્ધિમાં જીવો. સુખ શાંતિ ને સમૃદ્ધિ કોઈકને તમે પ્રદાન કરી શકતા હોય તો આપો, ન આપી શકો તો કોઈને દુઃખ ન આપવું, કારણ કે એક વખત કોઈની આત્મા દુભાઈ ગઈ, કોઈના આત્માને દુઃખ થઈ ગયું તો ખબર નહીં પછી શું થાય. અને આ કોઈ મંત્રી તંત્રી કે કોઈ મોટા મોટા માણસો, જે ટૂંકમાં આપણે કોઈનું નામ નથી લેવું, કોઈ બહુ મોટા માણસો સાથે બેઠક જેની હોય એની સાથે દુશ્મની કરી લેજો, કારણ કે એ ફરિયાદ કોને કરશે? કોઈ મોટા માણસને કરશે, મંત્રી તંત્રીને કરશે, કે કોઈ મોટા વકીલોને કરશે, પોલીસવાળાઓને કરશે, કે કોઈ ધારાસભ્યોને, કે કોઈ પીએમ સુધી ચાલો જવા દો વાત, તમે ત્યાં સુધી ફરિયાદ કદાચ કરી લેશે, એના છેડા હશે તો. પણ જે માણસ કોઈ ભગવાનના મંદિરમાં બેઠક કરતો હોય, કોઈ ભગવાનની પાસે બેસીને ફરિયાદ કરતો હોય, એની સાથે માથાકૂટ કરવામાં, એનું હિત કરવામાં કે એના ચાળા કરવામાં બે વખત ધ્યાન કરજો. કારણ કે ઓલા મંત્રી તંત્રીને તો સામેવાળો વ્યક્તિ પૈસા ખવડાવી દે કે એનાય સંબંધ નીકળશે છેલ્લે, કાંઈ નહીં હોય તો. પણ આની હારે તમે જો કાંઈ પણ ખરાબ કરશો, જે માણસ ભગવાન પાસે બેસીને ફરિયાદ કરે છે, તો યાદ રાખી લેજો, 7, 8, 10 પેઢીનો પ્રોગ્રામ ગોઠવાઈ જાય. પછી તો તમારા કર્મ અને એના કર્મ, બાકી બધું તો હવે બધું ઓલા ઠાકરના હાથમાં છે, ઓલા શ્યામ સુંદરના હાથમાં છે. તો અહીંયા આપણે સાર પૂરો કરીએ છીએ અને આપણે જલ્દીથી મળીએ છીએ પાછા ફરીથી વિસ્તૃતમાં 12મો અધ્યાય જાણવા માટે. તો ભક્તિમય થઈ જાઓ અને તૈયાર થઈ જાઓ ભક્તિ યોગનો સફર કરવા માટે. ત્યાં સુધી જય Shree Krishn.